હાર્ટ એટેકથી બચવું હોય ને તો આ 7 વસ્તુ કરવાનું બિલકુલ ના ભૂલતા. લોહી પાતળું કરવાની ગોળીઓ અને એન્જિયોપ્લાસ્ટીથી બચવું હોય ને તો આ વિડીયો ધ્યાનથી જુઓ. નમસ્કાર, હું dr. Karan Modhvadiya MD. સ્વાગત છે તમારું મારી નવી પહેલ આરોગ્ય જ્ઞાન આપણી દેશી ભાષામાં, જ્યાં આપણે અઘરા આરોગ્ય જ્ઞાનને સાદી, સરળ અને બધાને સમજાય એવી દેશી ભાષામાં જાણીએ છીએ. એપિસોડ 7, હાર્ટ એટેકથી કેમ બચવું. સંક્ષિપ્તમાં જાણી લઈએ તો જ્યારે હૃદયને લોહી પહોંચાડતી નળી કોરોનરી આર્ટરીમાં તૂટેલા કોલેસ્ટ્રોલના ગઠ્ઠા પર લોહીનો ગઠ્ઠો બની જાય છે, ત્યારે હૃદયને મળતું લોહી બંધ થઈ જાય છે, જેથી હાર્ટ એટેક આવે છે. હવે જો આનાથી બચવું હોય ને તો આ 7 વસ્તુ જરૂર કરજો. Number 1, cholesterol control. Total cholesterol level 200થી ઓછું હોવું જોઈએ, જેના માટે વધુ ચરબીવાળી વસ્તુઓ જેવી કે રેડ મીટ, ઘી, તેલ, વધુ તેલમાં તળેલી વસ્તુઓ, ફાસ્ટ ફૂડ જેવી કે burger, pizza, cheese, ice cream, cookies ખાવાનું ટાળો. હાર્ટ એટેકથી બચવામાં ખૂબ જ ફાયદો કરશે. નંબર 2, ડાયાબિટીસ અને બીપીને કંટ્રોલ કરો. સતત બીપી 150થી વધુ રહેવાના લીધે હૃદયની કોરોનરી આર્ટરીમાં ઘસારો થાય છે અને લાંબા સમયથી ભૂખ્યા પેટનું શુગર 150થી વધુ રહેવાના લીધે હૃદયની નળીઓમાં કોલેસ્ટ્રોલ જમા થવાનું વધતું જાય છે. તો જો તમે ડાયાબિટીસ અને બીપી કંટ્રોલ કરશો ને તો હાર્ટ એટેક આવવાની સંભાવના ચોક્કસ ઘટી જશે. તેથી ડાયાબિટીસ, બીપીની ગોળીઓ સમયસર લેતા રહો અને ટાઈમ પર ડૉક્ટરનો ફોલોઅપ સતત રાખો, કારણ કે આ રોગમાં ઘણા ઉતાર ચઢાવ ચાલુ રહેતા હોય છે. નંબર 3, હાય રે આ મોટાપો. આ મોટાપો જરૂર ઓછો કરવો પડશે. પહેલાં તો એ જાણો કે તમને મોટાપો છે કે નહીં. તમારો બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સની સામાન્ય એવી ગણતરી કરીને તમે જાણી શકો. ગૂગલમાં ઓનલાઈન બીએમઆઈ કેલ્ક્યુલેટર સર્ચ કરવાનું, પછી એમાં તમારું વજન અને હાઇટ નાખવાની. તમને ના આવડે તો છોકરાઓને કહેવાનું, એ જરૂર કરી દેશે. જો બીએમઆઈ 25થી વધુ છે તો સમજી લો કે વજન ઓછો કરવાની જરૂર છે. હું મારા બધા દર્દીના ઓપીડીના કાગળિયા પર બીએમઆઈ લખતો જ હોઉં છું, કારણ કે આ મોટાપો એ ઘણી બીમારીઓનું બીજ છે. એક રોગ છે મેટાબોલિક સિન્ડ્રોમ, જેમાં દર્દીને ડાયાબિટીસ હોય છે, બીપી હોય છે અને મોટાપો એટલે કે ઓબેસિટી, આ ત્રણેય હોય છે. અને આ ત્રણેય વસ્તુ હાર્ટ એટેક આવવા માટે જાણે આપણે કંકોત્રીમાં ટહુકો લખીએ ને કે જલુલને જલુલ આવજો, એના જેવું છે.
તો વજન ઓછું કરવા માટે ઓછું ખાવાનું અને એક્સરસાઇઝ કરવાનું આજથી જ શરૂ કરો. તો ઉંમર 35 વર્ષની થાય કે પછી ફેમિલીમાં ડાયાબિટીસ, બીપી અને હાર્ટ એટેકની હિસ્ટ્રી હોય તો 1થી 2 વર્ષે ડાયાબિટીસનો રિપોર્ટ, કોલેસ્ટ્રોલનો રિપોર્ટ અને બીપીની તપાસ જરૂર કરાવો. તમે કહેશો કે જેને ડાયાબિટીસ, બીપી પણ ના હોય અને પાતળા હોય એ લોકોને શું ધ્યાન રાખવું? એના પર આપણે છેલ્લા પોઈન્ટ પર આવીશું. નંબર 4, 21મી સદીની ખાણીપીણીમાં સુધારો કરો. પશ્ચિમી દેશોની રહેણીકરણી અને ખાણીપીણી કોપી કરવાનો શોખ આપણને ખૂબ ભારે પડી રહ્યો છે. 21મી સદીના યુગમાં જ્યારે સુખ સુવિધાઓ વધી છે ત્યારે હવે આપણા શરીરને ઓછી શક્તિની જરૂર છે. ત્યાં તો આપણે વધુ શક્તિવાળું એટલે કે વધુ કેલેરીવાળું ખાવાનું ચાલુ કરી દીધું છે. એ ઓછું કરવાનું આજથી જ ચાલુ કરો. તમારા ઘરમાં કેટલું તેલ વપરાવવું જોઈએ હું તમને આજે એકદમ સાદી ભાષામાં સમજાવું. એક માણસ દીઠ એક મહિનામાં 500 ml એટલે કે અડધા લીટરથી ઓછું તેલ વપરાવવું જોઈએ. એટલે કે જો 4 જણનું કુટુંબ હોય તો 5 લીટરનું એક કેનિયું ઓછામાં ઓછું 2.5 મહિના ચાલવું જોઈએ. અને જો તમે 15 લીટરનો તેલનો ડબ્બો વાપરો છો તો આ ડબ્બો ઓછામાં ઓછો 6થી 7 મહિના ચાલવો જોઈએ. બીજી વસ્તુ છે, જમતી વખતે ઉપરથી એક્સ્ટ્રા નમક નાખવાની આદતને છોડી દો, એનાથી બીપીની બીમારી વધે છે. ત્રીજી વાંધાવાળી વસ્તુ છે ઘઉંની જગ્યાએ બધે મેંદાનો વપરાશ. ઘઉંના દાણામાં બહારના આવરણમાં શરીરને ઉપયોગી ફાઇબર અને વિટામિન હોય છે, પણ જો એનું આ આવરણ કાઢી નાખવામાં આવે તો ખાલી વચ્ચેના ભાગમાં સફેદ ભાગ જ વધે છે, જે હાઈ કેલેરીવાળો હોય છે અને જેને આપણે મેંદો જ કહીએ છીએ, જે આપણા શરીર માટે અત્યંત ખરાબ સાબિત થઈ રહ્યું છે. તો આજથી જ મેંદાની આઇટમો જેવી કે પિઝા, બર્ગર જેવા મોટાભાગના fast food, samosa, toast, biscuit, ખારી, પૂરી, નાન અને બીજી એવી હજારો વસ્તુઓ આજથી જ ઓછું કરવાનું ચાલુ કરી દો. નંબર 5, એક્સરસાઇઝ કરવાનું આજે જ શરૂ કરો. આ બેઠાડું જમાનામાં હાર્ટ એટેકથી બચવા માટે ઓછામાં ઓછી 30 મિનિટ એરોબિક એક્સરસાઇઝ એટલે કે એવી કસરતો કે જે તમારા હૃદયને પમ્પિંગ કરાવે, જેમાં તમે થોડી સ્પીડથી ચાલવાનું કરી શકો. અંદાજે 30 મિનિટમાં 2.5થી 3 કિલોમીટર ચાલવાનું છે. યાદ રાખજો કે આટલી એક્સરસાઇઝ વજન ઉતારવા માટે પૂરતી નથી, પણ હાર્ટ એટેકથી બચવા જરૂર ફાયદાકારક છે. બાકી શરીરની કેપેસિટી પ્રમાણે મીડિયમ કે ફાસ્ટ સ્પીડથી દોડી શકો. તમને મનગમતી રમતો જેવી કે ક્રિકેટ, વોલીબોલ, ટેનિસ અથવા તો તમને જે રમતો ગમે છે એ રમી શકો અને ધીરે ધીરે સ્ટેપ વાઇઝ જીમ કરો તો એ પણ ખૂબ સારું છે.
નંબર 6, તંબાકુનું સેવન બંધ કરો. બીડી, સિગારેટ, માવો કે પાન મસાલામાં તંબાકુ જ હોય છે. તંબાકુમાં રહેલું નિકોટિન અને જ્યારે બીડી કે સિગારેટને સળગાવો ત્યારે તેમાંથી નીકળતો કાર્બન મોનોક્સાઇડ નામનો ગેસ, આ બંને બીપી અને હૃદયના ધબકારા વધારી હૃદયને નુકસાન પહોંચાડે છે. તમને જાણીને નવાઈ લાગશે કે બીડી અને સિગારેટ પીવાવાળા પોતાને જ નહીં, એની આજુબાજુમાં બેસવાવાળાને પણ નુકસાન પહોંચાડે છે, જેને પેસિવ સ્મોકિંગ કહેવાય. તો આ ઝેર આજથી જ છોડો. અને જો તમે આ વસ્તુઓ છોડવામાં સફળ થયા છો તો આ વિડીયોમાં જરૂર કોમેન્ટ કરજો, હું તેમને જરૂર બિરદાવીશ. પણ હારે કેટલા સમયથી છોડ્યું છે એ જરૂર લખજો. બાકી હા મોઢવાડિયા સાહેબ, મેં તો બધું મૂકી દીધું છે, પછી ખબર પડે હજી તો 2 દિવસ નથી થયા. સાતમું અને 21મી સદીમાં સૌથી જરૂરી, માનસિક તણાવ કે સ્ટ્રેસ ઓછો કરો. 21મી સદીના ઝડપી જમાનામાં બધા જ લોકોને કોઈક ને કોઈક સ્ટ્રેસ હોય જ છે. કારકિર્દીનો સ્ટ્રેસ, આગળ વધવાનો સ્ટ્રેસ, જીવનમાં થતી ઉતાર ચઢાવનો સ્ટ્રેસ, ઘરમાં થતી કંકાસનો સ્ટ્રેસ કે પછી પોતાના દુઃખ કોઈને ન કહી શકવાનો સ્ટ્રેસ. સ્ટ્રેસના લીધે શરીરમાં ઇમરજન્સી હોર્મોન કોર્ટિસોલનું પ્રમાણ સતત વધવાને લીધે હૃદયના ધબકારા અને બીપી વધે છે. આ વસ્તુ ડિટેલમાં સમજવું હોય તો કોમેન્ટમાં આપી લિંક દબાવી અને એપિસોડ 1 જરૂર જોજો. તો સ્ટ્રેસને ઓછો કરવા માટે ઓછામાં ઓછી 6થી 8 કલાકની નિયમિત ઊંઘ લો. Yoga, deep breathing exercise, pranayama, meditation કરો. તમારા મનગમતા શોખની વસ્તુઓ કરો, બુક્સ વાંચો, નિયમિત કસરત કરો અને રોબોટ જેવું જીવન બિલકુલ ના જીવતા. સારા મિત્રો બનાવો. સુખ દુઃખની વાતો અંદર મનમાં જ ના રહે અને એને ભેગી ન થવા દો. આ 7 વસ્તુઓ પર કામ કરવાનું આજે જ શરૂ કરી દો. હાર્ટ એટેક આવવાનું જોખમ ચોક્કસ ઘટશે. અને આપણા આગળના વિડીયોઝમાં મેં કીધેલા 7 ટોપિકને આપણે વારાફરતી એક એક ટોપિકને વિસ્તૃતમાં ચર્ચા કરીશું. જેમ કે કયા પ્રકારનું તેલ ખાવું, કઈ કઈ કસરતો કરવી, ડાયાબિટીસ અને બીપીને કંટ્રોલમાં કરવા શું શું ધ્યાન રાખવું અને વજન ઉતારવાની શરૂઆત કઈ રીતે કરવી. હું માત્ર એક એમડી ડૉક્ટર તરીકે નહીં, પણ તમારો દીકરો, ભાઈ કે એક મિત્ર બની આરોગ્ય જ્ઞાનને તમારા માટે સામાન્ય જ્ઞાન બનાવવા માગું છું. તો આરોગ્ય જ્ઞાનને આપણી દેશી ભાષામાં જાણવા માટે જો તમે મને Facebookમાં જુઓ છો તો આજે જ ફોલો કરો અને જો તમે મને યુટ્યુબમાં જુઓ છો તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને આપણા વિડીયોઝ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી જરૂર શેર કરજો. અને તમે કોઈ ટોપિક પર ચર્ચા કરવા માંગતા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો, આપણે ભવિષ્યમાં એના પર જરૂર ચર્ચા કરીશું. ચલો તો મળીએ આગળના વિડીયોમાં. ત્યાં સુધી મારા સીતારામ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ બધાને.